આ ભાગવતની અંદર રસ ભરી ભરીને પડ્યો છે. બોલા મહારાજ, આજે મીઠાઈ શું છે? મોહનથાળ. આપણે ગણતરી પાંચસો હજારની કરી હતી અને કથા પૂરી થવાનો સમય થયો અને બધાએ મારી જેમ પ્રસાદ માટે થઈ અને આવવા લાગ્યા. માણસો થઈ ગયા બે ત્રણ હજાર, મોહનથાળ છે એક હજાર જણાનો. તો પછી પીરસવા વાળાને ધ્યાન રાખવું પડે કે બધાને પહોંચે ને એવી રીતના થોડો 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 આપવો પડે, બરાબર? માણસો કદાચ બે હજારના પાંચ હજારે હોય અને આપણા પાસે મોહનથાળ દસ હજાર માણસોની ગણતરીથી મોહનથાળ બનાવ્યો હોય, તો એ બધાય માણસોને જમવામાં જરાય કંજુસાઈ કરવી પડે કે મોહનથાળ થોડો થોડો આપીએ? જે વસ્તુ આપણી પાસે ઘણા બધા પ્રમાણની અંદર છે, અઢળક પ્રમાણમાં જે વસ્તુ છે એને આપવામાં ક્યારે કંજુસાઈ ન કરવી પડે. તો અહીંયા પણ વેદવ્યાસજીએ ચોખ્ખી સ્પષ્ટતા કરી દીધી કે જે પીરસે છે એને પણ લોભ કરવાની જરૂર નથી, અને જે એનું આસ્વાદન કરે છે, જે સાંભળે છે, એને સાંભળવામાં લોભ કરવાની જરૂર નથી. બોલે કેમ? આ ભાગવતની અંદર રસ ભરી ભરીને પડ્યો છે, રસ આલય છે.